અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, અને શું તકલીફ હતી અને શું ફાયદો હતો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ભાનુબેન રાઘવન, બાલંબા, ગામ બાલંબા.
ગામ બાલંબા. હવે તમને શું તકલીફ હતી?
મને આ પગમાં ઢીચણનો તકલીફ, ડૉક્ટર એવું કહેતું ઘસારો છે એવું કહેતા હતા.
હા, અને કેટલા સમયથી?
અને આ લગભગ ત્રીજો મહિનો જાય છે.
ત્રણ મહિનાથી હેરાન થતા હતા, હાલી ન આપતા, ચાલી ન આપતા.
હા હા, ત્રણ મહિના. ના,
હવે આપણે એક્યુપ્રેશરનો આજે પહેલો દિવસ છે, એક્યુપ્રેશર કર્યા તમને, હવે તમને શું તકલીફ છે?
મને અત્યારે સારું લાગે છે.
હા, હવે
હા, પચાસ ટકા ઉપર મને અત્યારે ચાલવામાં સારું લાગે છે.
સારામાં સારું, પચાસ ટકા ઉપર લાગે.
સારું લાગે છે, સારું લાગે છે.
હવે તમને અત્યારે ચલાવ્યા, ચાલ્યા, દુખાવો છે?
હા હા. ના, અત્યારે મને નથી દુખાવો.
પગથિયા ચડ્યા તો
ના, એ જરાક ઉતરી ત્યારે એવું લાગ્યું કે થોડો દુખાવો છે એમ, બાકી તો પછી નથી લાગતો.
પછી બાકી રેડીને?
બાકી રેડી.
બીજાને શું કહેવા માગો?
બસ બીજા મેં અમારા બાજુમાં બેઠા હતા, બેન શીટમાં બેઠા હતા, એને મેં કીધું કે તમે એકવાર ત્યાં જઈ આવજો અને હું જાઉં છું.
હમ
એ કે તમે આવો પછી તમને કેટલો ફરક છે મને કહેજો, એટલે હું પછી ત્યાં જઈશ એમ કે.
હા, બરાબર. તમને મારું એડ્રેસ કેવી રીતે મળ્યું?
અમને મારી બેન બાજુ, મારી બેન અહીંયા રણુજામાં રહે છે, એની બાજુમાં ભાવેશભાઈ કરીને રહે છે રાઘવાણી ધૂળકોટના, એ અહીંયા દવા લેવા આવ્યા, તેને એને વાત કરી હતી અમને.
હા હા,
તો કે તું એકવાર અહીંયા આવો એ કે ભાઈ પાસે એ કે, એટલે તને ફરક પડી જશે એ કે.
એટલે તમે બરાબર છે,
ડૉક્ટર મને બે ત્રણ મેં ડૉક્ટર કર્યો જામનગરમાં.
નામ નહીં લેતા.
હા, એટલે ડૉક્ટર પાસે બે ત્રણે કીધું કે તને સારવારમાં તો ઓપરેશન છે, બીજી કોઈ ઈલાજ નથી તમારી પાસે.
હા, ઓપરેશનનું જ કીધું હતું ને?
હા, ઓપરેશન જ કીધું.
હવે તમને એવું લાગે કે ઓપરેશન કરવું પડશે આજના દિવસે?
ના, અત્યારના તો મને સારું લાગે છે.
આપ હા, બસ. હવે કાલે પાછું જોઈએ, બીજા બીજી બીજે દિવસે કાલે કેટલો દુખાવો આવે છે કે નથી આવતો કે શું છે, પછી ખબર પડશે.
હમ
બરાબર? બાકી ઓપરેશન તો આવશે જ નહીં, તમારે કંઈ એટલું બધું કંઈ છે જ નહીં, ઓપરેશન જરૂર જ નથી કાંઈ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.